વર્ણાનામૃત સંઘાના રસાના છંદ સામપી મંગલાના ચ કરતારો વંદે વાણી વિનાયકો. નમસ્કાર, હું છું Param Jolapara ગજ્જર સાહિત્ય પ્રેમી. જણાવતા આનંદ થાય કે Shri Vishwakarma Sahitya Dharma Prachar સમિતિ આયોજિત કરે છે Shri Vishwakarma કાવ્ય સ્પર્ધા બે હજાર પચીસ, જેની આ વર્ષની થીમ છે Ramsetu Ej Nalsetu. સંસ્થાનો આ પ્રથમ પ્રયાસ છે કે કથા મારફત એક કાવ્ય બનાવવાનો સ્પર્ધકે, જેનો ઉદ્દેશ કે Ramsetu બનાવનાર મુખ્ય પાત્ર શ્રી નલ, એની કથા વિવિધ લોકો સુધી, અનેક લોકો સુધી પહોંચે એ માટેનો જે પ્રયાસ છે એની અંદર આપ સૌને જોડાવા અમે આહ્વાન કરીએ છીએ. તમામ વિશ્વકર્મા વંશજોને જોડાવા અમે આહ્વાન કરીએ છીએ. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ કે આપણા સમાજના સાહિત્ય પ્રેમીઓ કે એમાં લેખક તેમજ કવિઓ એને મંચ મળી રહે એ માટેનો છે. આ સ્પર્ધામાં પંદરથી સિત્તેર વર્ષના તમામ યુવક યુવતીઓ ભાગ લઈ શકે છે. સંસ્થા દ્વારા સંસ્થાના ઓફિશિયલ ગ્રુપ ઉપર કાવ્ય સ્પર્ધા પૂર્ણ થયા બાદ, કાવ્ય સ્પર્ધાની અંતિમ તારીખ પંદર સપ્ટેમ્બર છે, તે કાવ્ય સ્પર્ધા પૂર્ણ થયા બાદ દસ દિવસની અંદર કે દસ દિવસ પછી કે દસથી પંદર દિવસમાં એ કાવ્ય સ્પર્ધાનું પરિણામ જાહેર થશે. પ્રથમ દસ નંબર મેળવનાર સ્પર્ધકોને શિલ્ડ તેમજ પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવશે, તેમજ ભાગ લેનાર તમામ સ્પર્ધકને ડિજિટલ પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવશે. આ સ્પર્ધાનો હેતુ સાહિત્યિક સમાજનો પ્રચાર થાય તેમજ આપણા સમાજના નવોદિત કવિઓને મંચ મળી રહે તે માટેનો છે. આપ આપની કૃતિ ટેક્સ્ટ ફોર્મેટની અંદર nine four two seven eight five double zero nine seven પર મોકલવાની રહેશે, જેની અંતિમ તારીખ પંદર સપ્ટેમ્બર સુધી છે. તો અમે આહ્વાન કરીએ છીએ તમામ આપણા વંશજોના ઉભરતા કવિઓને કે આપ આ સ્પર્ધામાં અમારી સાથે જોડાઓ, તેમજ સમાજનું, આપનું, આપના પરિવારનું તેમજ સમગ્ર સમાજનું નામ રોશન કરો એવી અભ્યર્થના. જય વિશ્વકર્મા.